ભારત દેશની માટીનો કણે કણ પવિત્ર છે. ભગવાન રામ અને કૃષ્ણ આ માટીમાં નાચ્યા. હજારો ઋષિમુનિઓએ અને આચાર્યોએ લોક કલ્યાણ માટે પોતાના જીવનો ખર્ચી નાખ્યા. સેંકડો સંતો ભક્તોએ લોકોના હાથ પકડી તેમને યોગ્ય રસ્તે લઈ ગયા. ભક્તિ, ત્યાગ અને પવિત્રતાની આધારશિલા ઉપર ફૂલેલા ફાલેલા સનાતન ધર્મમાં એક એક સદગુણના માટે પોતાનું સર્વસ્વ અર્પણ કરનાર મહાન સંતોના દર્શન થાય છે. એવા જ પરમ સંત જગજીવન સાહેબને આજે આપણે વંદન કરીએ. ઉત્તર પ્રદેશ રાજ્યમાં બારાબંકી પંથકમાં સરયુ નદીના કિનારે સુરદહા ગામે પિતા ક્ષત્રિય ગંગારામ અને માતા કેવલા દેવીના ઘેર સંવત સત્તરસો સત્તાવનની આસપાસ સંત જગજીવન સાહેબનો જન્મ થયેલ. પિતા ખેતી અને પશુપાલનનો વ્યવસાય કરે, તેથી સંત જગજીવન સાહેબ બાળપણમાં પોતાના ઢોર ઢાંખર ચરાવવા જાય. માં ધરતીના ખોળે હસતા ખેલતા, વાંસળી વગાડતા, ક્યારેક ગીત પણ ગાતા, ક્યારેક ઝાડવાઓ કલ કલ વહેતા ઝરણાઓની સાથે વાતો પણ કરતા. સંત જગજીવન સાહેબની ઉંમર બાર વર્ષની હશે એ વખતે ગામના પાદરમાં રમતા હતા. એવામાં બે સંતોને જોયા. બંને સંતો એક ઝાડના સાયડે આરામ કરવા બેઠા હતા. બાળ સંત જગજીવન સાહેબ તેમની પાસે જઈને પૂછ્યું કે બાપુ, હું તમારી કાંઈ સેવા કરી શકું? એ બંને સંતોના નામ હતા સંત બુલ્લા સાહેબ અને સંત ગોવિંદ સાહેબ. સંત બુલ્લા સાહેબે સંત જગજીવન સાહેબને પોતાને હોકો પીવો હોય તેથી હોકો પેટાવવા માટે ઘેરથી દેવતા લેવા માટે મોકલ્યા. બાળ સંત જગજીવન સાહેબ તો દેવતાની સાથે સાથે ઘેરથી મટકીમાંથી દૂધ લઈને પણ આવ્યા. બંને સંતોએ દૂધની ચા બનાવી પીધી. જગજીવન સાહેબને કહ્યું કે બેટા, ઘેરથી તું દૂધ ઘરના સભ્યોને પૂછ્યા વગર લાવ્યો છે, પણ ચિંતા કરીશ નહીં, જે આપે છે એને મારો નાથ ઘણું જાજુ કરીને પાછું આપે છે. બંને સંતો પોતાના રસ્તે ચાલતા થયા. સંત જગજીવન સાહેબ ઘેર આવીને મટકીમાં જોયું તો ખાલી મટકી દૂધથી છલોછલ ભરેલી હતી. અચાનક તેમને સંતોના શબ્દો યાદ આવ્યા અને સંતો જે રસ્તે જતા હતા એ રસ્તા તરફ મુઠ્ઠીઓ વાળીને દોટ મૂકી. સંતોનો ભેટો થતાં જ સંત બુલ્લા સાહેબના પગમાં પડી ગયા અને કહ્યું કે જેમ દૂધની મટકી ભરી દીધી તેમ મને પણ ભરી દો બાપુ. સંત બુલ્લા સાહેબ ગોવિંદ સાહેબ સામે જોઈને હસ્યા અને સંત જગજીવન સાહેબને કહ્યું કે બેટા, હજી તારી ઉંમર નાની છે, હજી સમય થયો નથી. પણ jagjivan saheb ભાવ વિભોર થઈ પ્રાર્થના કરી કે મારા માથા ઉપર હાથ મૂકો બાપુ, મને મટકીની જેમ જ ભરી દ્યો. સંત બુલ્લા સાહેબે પ્રેમથી તેમના માથા ઉપર હાથ મૂક્યો અને તે જ ક્ષણે સંત જગજીવન સાહેબને સમાધિ લાગી ગઈ. સંત ગુલાબ સાહેબે પોતાના હોકામાંથી કાળો દોરો તોડી સંત જગજીવન સાહેબના કાંડે બાંધ્યો અને બીજો સફેદ દોરો સંત ગોવિંદ સાહેબે એ જ હાથમાં બાંધ્યો. સંત બુલ્લા સાહેબે કહ્યું કે આ કાળો દોરો તે પાપ છે, સફેદ દોરો તે પુણ્ય છે. તું પાપ અને પુણ્યથી ન્યારો છે. હવે તું પાપ અને પુણ્યનો કેવળ સાક્ષી છે. સંત જગજીવન સાહેબની રચના જોઈએ તો કોટવા ગ્રામ નામ જગજીવન, સત્ય નામ મમ સદા હે જીવન, શબ્દ સે આવાગમન ન સાઈ, શબ્દ સે પ્રભુ દેઈ દિખાઈ, શબ્દ તે પ્રભુ ખુલત હે ભાઈ, રોમ રોમ ધુની હોત સદાઈ, શબ્દે શૂન્ય મેં જાત સમાઈ, શબ્દ મેં શબ્દ તબે મિલ જાઈ, શબ્દે નિર્ગુણ સગુણ ભાઈ, શબ્દે મહાપ્રકાશ ભાઈ, શબ્દે સબ મેં પરે હે સબસે, આદિ અંત નાહી હે કબસે, શબ્દે અગમ અતઃ કહાઈ, શબ્દે સંતન અખત બતાઈ, શબ્દ કો વિરલે જાને કોઈ, જાની જાય જો શબ્દે હોઈ. સંત જગજીવન સાહેબ કહે છે, એક જ બ્રહ્મ વ્યાપક છે. આ હાડ માંસના શરીરમાં તેનો જ વાસ છે. કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી, સર્વત્ર માત્ર પરમાત્મા જ છે. સંત જગજીવન સાહેબ કહે છે કે ખોટી પંડિતાઈ છોડી દો, નામ સ્મરણમાં ચિત્ત લગાવો, અજપા જાપ જેણે જપ્યા છે તે પાર પહોંચ્યા છે. સંત જગજીવન સાહેબ એક વાણીમાં કહે છે કે તમે દેખા દેખીથી મારી નકલ કરતા નહીં, મારે હવે ધ્યાન સ્મરણની જરૂર નથી તેમ માનવા લાગશો તો તમારી ફજીતી થશે. પ્રભુનું નામ સ્મરણ કરવા, ભવ સાગરમાં મનને ભટકવા ન દેવા અને અહંકાર ન કરવા. આ નાશવંત જગતની અંદર મૃત્યુને નજર સમક્ષ રાખી જીવન જીવી અમૃતની ઓળખ સમયસર કરી લેવા કહે છે. સંત જગજીવન સાહેબ કહે છે, કેવળ તીર્થ, વ્રત, ઉપવાસ કરવાથી ભગવાન મળશે એવી આશા છોડી દો. સત નામનું સ્મરણ કરી ભીતર આકાશમાં ધ્યાન લગાડી પ્રભુના દર્શન કરો, ત્યાં સૂર્ય વગર પ્રકાશ થઈ રહ્યો છે. સંત જગજીવન સાહેબ કહે છે કે બહારના જગતથી નિરાશ થશો તો આપોઆપ સત્યનું દર્શન થશે. મારી વાત સમજમાં આવે તો મટી જાઓ, સદગુરુ સામે ઝૂકી જાઓ તો પ્રેમ રસ પીવા મળશે, પછી મૃત્યુનો ભય રહેશે નહીં. સદગુરુના ચરણમાં પરમ સુખ પ્રાપ્ત થતા જ પરમાનંદના અધિકારી બની જશો. સંત જગજીવન સાહેબ કહે છે કે હવે તો આપમાં આપ લહેરાઈ રહ્યો છે. હવે જોગ, જપ, તપની જરૂર નથી. જગત સ્વપ્નવત બની ગયું છે. ઉત્પત્તિ પ્રલય વા પાલિવો શબ્દ હી સે સબ હોય, સત્ય શબ્દ કો જાનિએ ઓર ન દુજો કોઈ. સુરતી અજપા શબ્દ હે જપત આપ કો આપ, આપ આપ કો જાની કે સ્થિર આપે આપ. સદગુરુ શબ્દ કો દિન જબ તબ પાયો મેં ભેદ, ભયો અભેદ અખેદ તબ મિલ્યો શબ્દ કા ભેદ. સંત જગજીવન સાહેબે સતનામ પંથની સ્થાપના કરી. જ્ઞાન પ્રકાશ, મહાપ્રલય અને શબ્દ સાગર જેવા ગ્રંથોના રચયિતા સંત જગજીવન સાહેબની સમાધિ બારાબંકી કોટવા ધામમાં આવેલી છે. સનાતન ધર્મની જ્યોતને અખંડ રાખનાર પરમ સંત જગજીવન સાહેબને આજે આપણે ભાવથી વંદન કરીએ.